નમસ્કાર, વિરાટ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ તળાજાની સરકારી વિનિયન કોલેજની બહાર કોઈ પણ કારણસર યુવાનો બાખડી પડ્યા હતા, જેમાં એક યુવાનને ગંભીર રીતે ઘાયલ થતા ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. જાણવા મળતા યુવાન પાવઠી ગામનું હોવાનું જાણવા મળ્યું હતું અને આ ઘટના બપોરના 1:30થી 2ની આસપાસ થયેલ, જેમાં યુવાન વચ્ચે મારામારી થઈ હતી. તેમાં એક યુવાનને મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને તળાજાની ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. વધારાની વિગતો સાંભળીએ આ યુવાન પાસેથી.
તમારું નામ?
બારિયા નરેશ હિંમતભાઈ.
કયું ગામ તમારું સાહેબ?
પાવઠી.
તો અત્યારે શું બનાવ બન્યો છે અત્યારે?
અમે સરકારી મિની કોલેજની બહાર બેઠા હતા અને એ ભાઈ થોડાક આગળ બેઠા હતા ગાડી માટે, અને એ ભાઈને એમ થયું કે અમારી જ્ઞાતિ વિશે કોઈક અપશબ્દ બોલીએ, તો અમે બોલ્યા નહોતા અને આ ભાઈ સાથે મારામારી કરવામાં આવી. ત્યારબાદ ઓલા ભાઈને એક ખોટી મારી અને હું સાઈડમાં ભાઈને લઈ ગયો હતો, પછી પાણો મારી એને ઊંધો પાડી દીધો, એટલે એને દવાખાને લઈ આવ્યો.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા.
ઓળખો છો એને?
હા.
શું નામ છે?
એકનું નામ હતું અરમાન પઠાણ અને બીજાનું નામ હતું મોહિત મિસ્ત્રી.
અગાઉ કઈ તમારા માથાકૂટ થયેલી આ બે કોઈ લોકો હારે?
કાંઈ નહીં.
તો અત્યારે આગળ હું તમારે પોલીસ ફરિયાદ કરવાની છે કે?
હા.